પાવનધરાના જય અંબે મા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ મુંબઈના અને રાજ પરિવારના મા મોમાઈની કૃપાથી મુખ્ય પોથી યજમાન પદે આયોજિત કારતક સુદ અગિયારસ, પ્રબોધિની એકાદશી, તુલસી વિવાહ અને આ સત્સંગ જ્ઞાન સત્રમાં ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વરના આ પવિત્ર પાવન દિવસે ભાગવત પૂજન માટે સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ ચોથાણી હસ્તે નંદલાલ ગંગારામ રાજ પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે પરમ ભગવદી સંજયભાઈ નંદલાલભાઈ રાજ પરિવારના પરિવારજનો અને ગઈકાલે મેં કહ્યું હતું એમ કથામંચની સામે ભગવાન શ્રી વિષ્ણુના વિવિધ અવતારોની ઝાંખી પૈકીના એમના મનોરથી યજમાનો સમયના અભાવે નામનો ઉલ્લેખ કરી શકતા નથી, પણ રામ અવતાર, વિષ્ણુ અવતાર, દત્તાત્રેય અવતાર અને વામન અવતારના એ ઝાંખીના યજમાનો પણ ભાગવત ભગવાનના પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. આજના ચતુર્થ દિવસે મુખ્ય પોથી યજમાન, સહયોગી યજમાન, અન્ય વિવિધ ઉત્સવો, મનોરથો અને વિવિધ અવતારોની ઝાંખી, વિવિધ ઉત્સવોના યજમાન અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરતા સૌનું જય અંબે મા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ મુંબઈ, મુખ્ય પોથી યજમાન રાજ પરિવાર, અન્ય ઉત્સવો મનોરથોના મનોરથીઓ અને સૌના સહિયારા આ સત્સંગ યાત્રાના સહયાત્રીઓ અને સહભાગીઓ વતી આપ સૌનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. ગઈકાલે જ આપણે કેટલીક વાત જોઈ હતી, ફરી આજે આપ સૌને યાદી આપી દઉં કે Radhe Radhe official YouTube channel like, subscribe કરવાથી પણ કથાની લિંક અને જીવંત પ્રસારણ સાથે આપણે જોડાઈ શકીએ છીએ. એ જ રીતે પૂજ્ય દાદાના રોજ પ્રદર્શિત થતા સુવિચારને મેળવવા રાધે રાધે પરિવાર, Radhe Radhe education and charitable trust અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારના પણ વિવિધ ઉત્સવો આયોજનોની માહિતી પણ મળતી રહે અને રોજ આપણે એમનાથી અપડેટ રહીએ એવા ધ્યેયથી ફરી આપ સૌને અનુરોધ સાથે વિનંતી કરીશ કે આપ સૌ આપના મોબાઈલમાં ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો અને માહિતી આપને મળતી થઈ જશે. આપ સૌને નિમંત્રણ સાથે જાણકારી પણ આપું કે આગામી તારીખે એક ત્રણ બે હજાર પચીસના રોજ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા ભગવાન શ્રી રાધાકૃષ્ણના પ્રથમ પાટોત્સવનો ઉત્સવ સવારના આઠ કલાકથી ભગવાનની રાજોપચાર પૂજા, અગિયાર વાગે છપ્પન ભોગના દર્શન અને એ જ દિવસે સાંજે છ વાગે એકાવન જેટલી દીકરીઓ કે જેમને બાપ નથી, પિતા નથી, એમના પિતા બની પૂજ્ય જિજ્ઞેશદાદા રાધે રાધેના સંકલ્પથી સૌ મનોરથીઓના સહકારથી એકવીસ જેટલી દીકરીઓના કન્યાદાનનો પ્રસંગ આપણે સૌ સાથે માણવાના છીએ. આપ સૌને એ પ્રસંગના સાક્ષી બનવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી આગોતરું હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે. ગત બે વર્ષ વૃંદાવનમાં રંગોત્સવની કથાઓ સાથે આપણે ત્યાં હોળી ધૂળેટીના ઉત્સવને મનાવ્યો, પણ આ વર્ષે આપણા ઘર આંગણે અને રાધાકૃષ્ણ દેવની કૃપા અને પ્રેરણાથી આગામી તારીખે એક આઠ ત્રણ બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસ દરમિયાન રંગોત્સવની પૂજ્ય દાદાના વ્યાસાસનની કથા તથાસ્તુ વિદ્યાપીઠ અમરેલી લાઠી હાઈવે, અમરેલીથી સોળ કિલોમીટર દૂર કેરાળા અને ટોડા ગામની મધ્યે આયોજિત થવાનો છે. આ રંગોત્સવની કથાના મુખ્ય યજમાન તરીકે મનોરથી થવા ઈચ્છતા, સહયજમાન તરીકે સહભાગી થવા ઈચ્છતા અને પોતાના સ્વજનોની સ્મૃતિમાં પોથી યજમાન તરીકે જોડાવા ઈચ્છતા યજમાનોને જોડાવાના અનુરોધ સાથે આ સાત દિવસથી સત્સંગ જ્ઞાન સત્રના સાતેય દિવસના ઉપસ્થિત થનાર સૌ વૈષ્ણવોના ભોજન પ્રસાદના દાતા તરીકે જોડાવા ઈચ્છતા મનોરથી રૂપિયા બે લાખ એકાવન હજારના અનુદાનથી એક દિવસના એ સમૂહ ભોજનના દાતા તરીકે પણ આપ જોડાઈ શકો છો. આપ સૌને આ બધી વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા જમણા હાથે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરવા, અન્યથા મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ, અઠ્ઠાણું સાત નેવું એકાવન જીરો એકાવન, ચોરાસી આઠસો એંસી પંચ્યાસી જીરો પંચ્યાસી પર સંપર્ક કરવાથી આ બધી જ વિગતો માહિતી આપને મળતી થઈ જશે. ચતુર્થ દિવસે પ્રગટનારા પરમેશ્વરના એ પરભવના પ્રસંગના આપણે સાક્ષી બનીએ ત્યારે તૃતીય દિવસના કથા પ્રસંગની આપણે વિડીયો ઝલક નિહાળીશું. વૃથા અને વ્યથાના બે કિનારા ધોઈ નાખે એ શ્રીમદ ભાગવત. આવી આવી આપણા સૌની વૃથા અને વ્યથા મિટાવવાના આ સત્સંગ જ્ઞાન સત્રમાં આપણે સૌ જાણીએ છીએ, ગઈકાલે જ પૂજ્ય દાદાના મુખેથી પણ ઉલ્લેખ થયેલો એવી દ્વારિકા નગરીમાં આગામી તારીખ સોળથી એટલે કે સોળ અગિયાર બે હજાર ચોવીસથી બાવીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન એ નગરીમાં હરિ અને હરના મિરલના સ્થળે જેવો કથાના યજમાન સહભાગી થવા મનોરથી બન્યા છે એવા પરમ ભગવતી કમલેશભાઈ પંચોલી એમના પરિવાર સાથે વિનંતી કરું કે આપ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથામંચ પર પધારશો. આગામી તારીખ સોળથી બાવીસ દરમિયાન દ્વારિકા નગરીમાં, સુવર્ણ નગરીમાં અને જે આજે પ્રગટવાના છે એવા પરમેશ્વરની પાવન ધરામાં પૂજ્ય દાદાના વ્યાસાસનની કથાના સદભાગી યજમાન શ્રી કમલેશભાઈ પંચોલી પરિવાર અને એમના પરિવારજનોને વિનંતી કરું કે આપ ઝડપથી કથામંચ પર આવી ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. સાથે સાથે આગામી તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ બે હજાર પચીસ દરમિયાન રાધે રાધે પરિવાર દ્વારા શ્રીલંકા ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસનની અશોક વાટિકામાં શ્રી હનુમાન ચરિત્ર કથા અને પૂજ્ય દાદાએ ગઈકાલે આપણને સૌને જાણ કરી એમ શારદી નવરાત્રિના માના ગુણગાનની ગાથાનું શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન પણ એ શારદી નવરાત્રિના દિવસોમાં ચોટીલાવાળીમાં ચામુંડાના ખોળે અને ગોદમાં આયોજિત થવા જઈ રહ્યું છે. આ બધા જ આયામો અને મનોરથો અને મહોત્સવમાં આપણને સૌને એવી હંમેશા અપેક્ષા, આશા અને ઈચ્છા રહે કે હું પણ એમાં કોઈને કોઈ રીતે જોડાવું, હું એના શ્રવણ સ્મરણનો સાક્ષી બનું. જેથી ફરી આપ સૌને વિનંતી કરીશ કે ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ નંબર સેવ કરી અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી આ બધી જ વિગતો આપને સીધી જ મળતી થઈ જશે એવા અનુરોધ અને યાદી સાથે આવો ચતુર્થ દિવસના એ પ્રગટનારા પરમેશ્વરના પ્રસંગના પરભવનો એ પ્રભાવ શબ્દોચિત રીતે પૂજ્ય દાદાને વ્યક્ત કરવાની વિનંતી કરવાની સાથે આપણે સૌ બસો ને તેતાલીસમાં પૂજ્ય દાદાના મુખેથી ગવાતા આ કૃષ્ણ ચરિત્રના ગુણગાનની ગાથાનું આપણે સૌ શ્રવણ અને સ્મરણ કરી રહ્યા છીએ. ઘણીવાર એમ થાય કે તથાસ્તુ વિદ્યાપીઠની આટલી બધી વાતો, પણ પૂજ્ય દાદાએ ગઈકાલે કહ્યું એમ કે સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી સમગ્ર સમાજની ચિંતા સેવી, સૌને સાથે રાખી અને સૌના સહિયારા સહયોગ અને સદભાગીતા સાથે આપણે તથાસ્તુ વિદ્યાપીઠના માધ્યમથી સેવા, શિક્ષણ અને સંસ્કારના આવા આયામો, આવા મહોત્સવો, આવા ઉત્સવો સૌના ભલા માટે, સૌના સત્સંગની સહભાગિતા માટે, સૌની ધર્મ અને ભક્તિની વૃદ્ધિ અને એ તરફ પ્રેરિત થવાની ભાવનાથી આપણે આયોજિત કરતા રહ્યા છીએ. દાદાનો પણ હંમેશા ભાવ રહ્યો છે કે હું એક નહીં પણ સૌ સાથે રહી જ્યાં જ્યાં ઠાકોરજી બિરાજે ત્યાં પૂજ્ય દાદાના વ્યાસાસને કૃષ્ણ ચરિત્રના ગુણગાન ગવાય અને સાથે આપણે સૌ એ દિવ્ય પ્રસંગના સાક્ષી બનીએ. એથી તીર્થક્ષેત્ર, ધર્મક્ષેત્રોમાં અને શારદીય નવરાત્રિમાં અનુકૂળતાએ શ્રાવણ માસમાં પણ આપણે રાધે રાધે પરિવાર દ્વારા કથાના આયોજનો કરતા રહીએ છીએ. આપ સૌની જાણ માટે મારે એ વિગત પણ મૂકવી છે કે આગામી તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસથી તારીખ છ એક બે હજાર પચીસ દરમિયાન સંસ્કાર નગરી વડોદરાના આંગણે પણ રાધે રાધે પરિવાર દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસને અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે. એ વડોદરાની કથામાં પણ એકાવન હજાર રૂપિયાના સહયોગથી આપણે મનોરથી તરીકે જોડાઈ શકીએ છીએ, પણ એટલી શરત સાથે કે મનોરથી તરીકે જોડાનારે પોતાના આવાસ નિવાસની વ્યવસ્થા પોતાની સ્વતંત્રપણે વિચારવાની રહે. એ વિગત આપ ખ્યાલમાં લેશો. મેં પૂજ્ય દાદાના આગમન પૂર્વે પણ કેટલીક વાત કરી છે. આજે ફરી મારે આપ સૌને એ પણ યાદી કરવી છે કે તથાસ્તુ વિદ્યાપીઠની કેટલીક ઝલક અને ઝાંખી આપણે એલઈડી સ્ક્રીન અને વિડીયો જીવંત પ્રસારણ દ્વારા જોઈ રહ્યા છીએ, આપણે માણી રહ્યા છીએ. હાલ ત્યાં વેદ વિદ્યાલય, યજ્ઞશાળા, રોજ યજ્ઞ થતો રહે છે. આવા વિવિધ ઠાકોરજીના મનોરથો અને ધજાના એ ધ્વજારોહણમાં પણ આપણે સદભાગી અને સહભાગી થઈ શકીએ છીએ. બધું જ અહીંથી કહેવાની સમયના અભાવે પણ મેં કહ્યું એમ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સ્ટોલ પર સંપર્ક કરવા, અન્યથા અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાવાથી આ બધા જમાં આપણી સહભાગિતા જોડી શકાશે એવી યાદી કરતા પૂજ્ય દાદાને વિનંતી કરું, પ્રગટનારા પરમેશ્વરના પરભવના એ પ્રસંગનો આપણને સૌને પ્રેરણાત્મક રીતે એમની દિવ્ય વાણીના એ વાણી પ્રવાહથી પ્રભાવિત કરે એવી પ્રાર્થના સાથે સૌનું સ્વાગત. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.